એક પેડ માં કે નામ દેશવ્યાપી મહાઅભિયાનને શહેરી વિસ્તાર સુધી પહોંચાડવાના ઉમદા અભિગમ અંતર્ગત તારીખ એકત્રીસમી ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અર્બન ફોરેસ્ટ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અર્બન ફોરેસ્ટ અભિયાનનો આરંભ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારના કોબા ખાતેથી વડનું વૃક્ષ વાવીને કરવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ પાંચમી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ મહાઅભિયાનનો દેશવ્યાપી પ્રારંભ કરાવવામાં આવ્યો છે. પર્યાવરણ બચાવવાના વડાપ્રધાનના ઉમદા અભિગમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગ્રામ્યની સાથે સાથે શહેરી વિસ્તાર સુધી લઈ જવા માટે સમગ્ર રાજ્યમાં તારીખ એકત્રીસમી ઓગસ્ટ સુધી અર્બન ફોરેસ્ટ મહાઅભિયાન યોજવાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. અર્બન ફોરેસ્ટ અભિયાનનો આરંભ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ કોબા ખાતેથી મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યો. અર્બન ફોરેસ્ટ અભિયાન અંતર્ગત રાજ્યના શહેરોમાં વનવૃક્ષનો વિસ્તાર વધારવાના લક્ષ્યાંક સાથે શહેરી અને શહેરી વિકાસ વિભાગ દ્વારા રાજ્યની આઠ મહાનગરપાલિકાઓ, એકસો સત્તાવન નગરપાલિકાઓ અને તમામ એકસો પાસઠ યુએલબીમાં એક પેડ માં કે નામ અંતર્ગત અર્બન ફોરેસ્ટ અભિયાન યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે.